નવસારીના ગૌરવપ્રદ ઇતિહાસ અને સામાજિક, આર્થિક અને ઔદ્યોગિક વિકાસને સંકલિત કરતા પીઢ પત્રકાર ગૌતમ મહેતા દ્વારા લિખિત અને સંપાદિત નમસ્તે નવસારી પુસ્તકનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું.
નવસારીના પીઢ પત્રકાર ગૌતમ મહેતાને સ્ફુરિત વિચાર બીજથી અંકુરિત થઈ એક વર્ષના સતત પરિશ્રમથી પલ્લવિત નવસારીના સમૃદ્ધ ઇતિહાસ અને ધાર્મિક, સામાજિક, આર્થિક અને ઔદ્યોગિક વિકાસને સમાહિત કરતા નમસ્તે નવસારી પુસ્તકનું ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ સહિત નગર શ્રેષ્ઠીઓના હસ્તે વિમોચન થયું હતું. ઐતિહાસિક તવારીખે નવસારી પુસ્તક બાદ નવસારીના ગૌરવપ્રદ ઇતિહાસ અને વિકાસને ત્રાદશ કરતા 314 પાના, 600થી વધુ રંગીન ફોટો અને 1 કિલો 400 ગ્રામના દળદાર પુસ્તક નમસ્તે નવસારી ને નવસારીજનોને અર્પિત કરતા પત્રકાર ગૌતમ મહેતાની આંખો હર્ષાંસુઓથી ભરાઈ હતી. આ પ્રસંગે નવસારીના ઐતિહાસિક વારસાને દર્શાવતી ડોક્યુમેન્ટરી પણ દર્શાવવામાં આવી હતી.